Hello friends, welcome back to my YouTube channel. તો આજે આપણે બનાવીશું રાયતા મરચાં, જેને તમે 4થી 6 મહિના સુધી પણ સ્ટોર કરી શકો છો એવી રીતે આપણે બનાવશું. ચાલો બનાવવાનું શરૂ કરીએ. અહીંયા મેં મોળા મરચાં લીધા છે, સ્વાદમાં તીખા નથી, આ મરચાં મોળા છે. તો આપણે અહીંયા મેં 500 ગ્રામમાં થોડા ઓછા એટલા મરચાં લીધા છે, એને મેં ધોઈ લીધા છે. તો હવે આપણે ધોઈ અને મરચાંની અંદરથી બી કાઢી અને એની ચીરું કરી અને એના ટુકડા કરી લઈશું. તો જો તમે આ રીતના રાયતા મરચાં બનાવશો તો તમારા મરચાં 4થી 6 મહિના સુધી એવા ને એવા જ રહેશે, એમાં બિલકુલ પાણી પણ નહીં થાય અને ચીકણા પણ નહીં બને. તો આ રીતે એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. તો આવી રીતના વચ્ચેથી બી કાઢી લીધા છે અને એના મેં નાના નાના આવી રીતે ટુકડા પણ કરી નાખીએ. આવી જ રીતે આપણે બધા મરચાંના બી કાઢી અને ટુકડા કરી લઈએ. આવી જ રીતે મેં બધા મરચાંના બી કાઢી અને નાના નાના ટુકડા કરી લીધા છે. તો હવે એની અંદર આપણે હળદર 1.5 ચમચી જેટલી, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને અડધા લીંબુનો આપણે રસ નાખીશું એની અંદર. ઓછું લાગે લીંબુ તો વધારે લીંબુ નાખવાનું, નહીંતર અડધું લીંબુ થઈ રહી. અને હવે આપણે એને મિક્સ કરી દઈશું, બરાબર હલાવી. અને આપણે આને થોડું મને ઓછું લાગે છે તો હું પાછું ઉપરથી જે અડધું લીંબુ નીચેવું છું. તો આપણે બરાબર મિક્સ કરી દઈએ. અને હવે આ મરચાંને આપણે ઢાંકી અને પછી 1થી 2 કલાક માટે રહેવા દઈશું. તો અહીંયા આપણે ડીશ ઢાંકી અને એને 1થી 2 કલાક રહેવા દઈએ. તો તમે જોઈ શકો છો એની અંદર મરચાંનું પાણી નીકળી ગયું છે. આ પાણીને આપણે કાઢી અને મરચાંને એક કેક કરી અને નેપકિન ઉપર સૂકવી દઈએ. તો આવી રીતે તમે મરચાંને હળદર, મીઠું અને લીંબુ નાખી અને કોરા કરી નાખશો તો તમારા મરચાં 4થી 6 મહિના સુધી એવા ને એવા જ રહેશે. એમાં બિલકુલ પાણી કે ચિકાસ કે કંઈ નહીં થાય. તો મેં અહીંયા બધા મરચાં સૂકવી દીધા છે. તમે જોઈ શકો છો આટલું પાણી નીકળ્યું છે. હવે આ મરચાંને આપણે 3થી 4 કલાક માટે સૂકવી દીધા હતા અને હવે એ મરચાં બધા વાસણમાં લઈ લીધા છે. તમે જોઈ શકો છો મરચાં સુકાઈ ગયા છે. તો હવે મેં આમાં રાઈનો બોળો લીધો છે, મીઠું લીધું છે સ્વાદ પ્રમાણે, હળદર, મરીનો અધકચરો ભૂકો લીધો છે અને ખાંડેલી વરિયાળી, એ બધું મિક્સ કરી દીધું હતું. એને આપણે મરચાંની ઉપર નાખીશું. થોડો બોળો મેં વધારેલો છે, જો જરૂર પડે તો પછી આપણે નાખશું. અને તેલ ગરમ કરી લીધું હતું અને ઠંડુ થાય પછી આપણે નાખવાનું છે. તો તેલ અને બોળો નાખી અને આપણે હલાવી લઈશું. જો જરૂર પડે તો વધારે બોળો નાખવાનો છે, નહીંતર પછી નહીં. આવી રીતના મરચાં પોચા પણ નથી પડતા, એકદમ ક્રિસ્પી રહે છે. તો આ રીતે તમે જરૂરથી ટ્રાય કરજો અને જો તમને મારી રેસીપી પસંદ હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ રેસીપીને લાઈક કરી દેજો. અને તમે એને ડબ્બામાં ભરી અને ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. આ મરચાં લાંબો ટાઈમ સુધી એવા ને એવા જ રહે છે. તો ટ્રાય જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવી રીતના ડબ્બામાં ભરી દીધા છે.